2025ના વર્ષને શરૂ થવાને માત્ર હવે એક જ દિવસ બાકી છે અને સમગ્ર વિશ્વમાં તેના આગમનની રાહ જોવાઈ રહી છે. ત્યારે આગમનની સાથે સાથે લોકોને એવી પણ ઉત્સુકતા હોય છે કે તેમનું આવનાર વર્ષ કેવું રહેશે, શું તેમના સપના પૂર્ણ કરવામાં ભાગ્ય તેમનો સાથ આપશે કે નહીં. તો આવો આજે જાણીએ કે રાશિ ચક્રની અંતિમ બે રાશિ કુંભ અને મીન રાશિ માટે કેવું રહેશે આવનાર 2025નું વર્ષ. જાણકારી આપશે શાસ્ત્રી પ્રફુલભાઈ પંડ્યા.
તન્મે મનઃ શિવ સંકલ્પમસ્તુ. જય ભગવાન. મિત્રો, હું છું પ્રફુલભાઈ પંડ્યા. Bhakti Sandesh કાર્યક્રમની અંદર આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજે હું રાશિની વાત કરીશ અને એમાં કુંભ રાશિ અને મીન રાશિનું કેવું રહેશે 2025. મિત્રો, જ્યારે નવા વર્ષની 2025ની જ્યારે શરૂઆત થાય છે ત્યારે દરેક લોકો પોતાની રાશિ જોવાનું શરૂઆત કરે છે કે ભાઈ મારી રાશિમાં કેવું જશે, લાભ કેવો થશે, લગ્ન થયા થશે કે નહીં થાય, જેના નથી થયા એની વાત છે. અને ઘણા લોકો પોતાના વ્યવસાયમાં સંતાનનું કેવું થશે, ઘણી બધી એક ચિંતાઓ કરતા હોય છે કે ગયું વર્ષ કરતાં આ વર્ષ મારું સારું જશે કે નહીં. અને આવા દરેક લોકોના મનમાં જ્યારે પ્રશ્ન ઉદ્ભવિત થાય છે ત્યારે હંમેશા હું સરસ મજાનું રાશિ ભવિષ્ય તમને કહું છું. અને રાશિ ભવિષ્ય જે છે, આમ તો ગ્રહો 9 છે, પણ જ્યારે વર્ષનું રાશિ ભવિષ્ય કરવું ત્યારે એક ગ્રહથી આખા વર્ષનું નક્કી ન કરી શકાય. એટલે એના માટે 3 ગ્રહો સૌથી મહત્વના હોય છે, જેમાં શનિ મહારાજ, દેવગુરુ બૃહસ્પતિ અને રાહુ મહારાજ. કેમ કે આ ત્રણેય ગ્રહો સૌથી વધારે એક રાશિને ભોગવતા હોય છે. તો એ ત્રણ ગ્રહોથી જ્યારે રાશિ ભવિષ્ય કરીએ છીએ ત્યારે આપણને આખા વર્ષનું સચોટ નિચોડ આપણને જોવા મળે છે. અને એ સચોટ નિચોડને વધારે અમે ડીપમાં જઈને મહેનત કરીને આખું રાશિ ભવિષ્ય બનાવીએ છીએ, જેથી દરેક લોકોને પોતાનું 2025 કેવું રહેશે તે સંપૂર્ણ શાંતિથી લોકોને ખબર પડે. તો દર્શક મિત્રો, આ વખતે હું અત્યારે હાલ જે વાત કરીશ એ બે રાશિની વાત કરીશ, કેમ કે આગળ Bhakti Sandesh કાર્યક્રમમાં બધી રાશિઓની જાણકારી આપણે આપી ચૂક્યા છીએ રોજ. અને આજે બે રાશિ જે બાકી હતી જેનું નામ છે કુંભ અને મીન, આ બે રાશિની જાણકારી આપવાની છે, કુંભ અને મીન. તો કુંભ રાશિ માટે એવું કહેવાય છે કે 2025માં શરૂઆતના સમયમાં જાન્યુઆરી, ફેબ્રુઆરી અને માર્ચ સુધી એવું કહેવાય છે શનિ મહારાજ માર્ચ પછી બદલાવાના છે. તો કુંભ રાશિના અક્ષર જે છે ગ સ સ. કુંભ રાશિ માટે આ વર્ષની અંદર એવું કહેવાય છે કે દેવગુરુ બૃહસ્પતિ તમારી ઉપર મહેરબાન છે. શરૂઆતમાં દેવગુરુ બૃહસ્પતિ ચોથે ગુરુ અને ત્યાર પછી મે મહિના બાદ પાંચમે ગુરુ થાય છે. મતલબ એકંદરે ધનનો લાભ પૈસે ટકે દેવગુરુ બૃહસ્પતિ તમને ધન સારું આપી શકે. એટલે મતલબ આ વર્ષ માટે દેવગુરુ બૃહસ્પતિ તમારા ઉપર પ્રસન્ન છે. એટલે ત્રણ ગ્રહોમાંથી એક ગ્રહ દેવગુરુ બૃહસ્પતિ ખુશ, મતલબ પૈસે ટકે આ વર્ષમાં સારો લાભ છે. મતલબ આર્થિક ચિંતા કરવાની જરૂર નથી. પરંતુ શનિ મહારાજ તમારી રાશિમાં એવું કહેવાય છે પનોતીનો સમય છે. શનિ મહારાજ તમારા શરૂઆતના સમયમાં પ્રથમ પહેલા સ્થાનમાં છે અને ત્યાર પછી માર્ચ પછી બીજા સ્થાનમાં થશે. મતલબ પહેલું સ્થાન એટલે આ વર્ષમાં શનિ દેવથી તમને આરોગ્યની દ્રષ્ટિએ એકંદરે તમને પ્રોબ્લેમ જોવા મળે. દેવગુરુ બૃહસ્પતિનું કામ છે ધન આપવાનું. મતલબ આ વર્ષે તમને ધન લાભ તો થશે, પણ જોડે જોડે આરોગ્યનું ધ્યાન એટલે રાખવાનું કે શનિ મહારાજ તમારી પર પ્રસન્ન નથી. તો શનિ મહારાજ શું કામ કરશે? તો આરોગ્ય ઉપર તકલીફ, મતલબ ખાસ કરીને ગેસની તકલીફો, વાયુની તકલીફો તમને વધારે જોવા મળશે. બીજા નંબરની વસ્તુ, તમારા બીમારીમાં, તમારા રોગમાં તમારું ધન ના ખર્ચાય એનું ધ્યાન રાખવાનું. કેમ કે ધન તો દેવગુરુ બૃહસ્પતિ આપે છે, પણ શનિ અહીંયા ખરાબ હોવાથી બીમારીના કારણથી તમારું ધન પાછું ત્યાં બીમારીમાં તમારું દવામાં તમારું ધન ન ખર્ચાય એનું ધ્યાન રાખો. મતલબ શનિ તમારા માટે આ વર્ષમાં સારો નથી એવું આપણે કહી શકીએ. એનાથી વાત કરીએ આગળ ત્રીજો ગ્રહ જેનું નામ છે રાહુ. હવે રાહુ મહારાજ એવું કહેવાય છે કે બીજા સ્થાનમાં રાહુ છે. બીજે રાહુ એટલે ખાસ કરીને વાદ વિવાદ, ઝઘડા અને તમારી વાણીમાં કડવાશ ના આવે એનું ધ્યાન રાખવું. ઘણી વખત એવું હોય કે આપણે બોલવા માંગીએ સારું અને કંઈક કડવાશ નીકળી જાય ને એના કારણે આખો માહોલ ખરાબ થઈ જાય અને પછી એ ધીરે ધીરે કરતા વાદ વિવાદ બહુ મોટા પાયે થઈ જાય અને પછી એ ઝઘડા વિશેષ વધે તો એ આપણને તકલીફદાયક બને. કેમ કે આપણે આપણો વ્યવસાયની જગ્યાએ આપણો સમય જો પછી કોર્ટ કચેરી બીજી રીતે આપણે દોડધામમાં બગાડીએ છીએ તો એમાં આપણને જે કામકાજથી જે આવક મળવી જોઈએ નથી મળતી. બને ત્યાં સુધી આ વર્ષમાં કુંભ રાશિના જાતકોએ વિવાદથી દૂર રહો એટલું તમને સારો લાભ મળે અને આરોગ્યનું ધ્યાન રાખો એટલો વધારે સારો લાભ જોવા મળે. બીજી એકંદરે વાત કરવામાં આવે તો ત્રણેય ગ્રહોનું જ્યારે રાશિ ભવિષ્યને મિક્સ કરતા એવું લાગે છે કે આ વર્ષની અંદર આ પૈસાનું, ધનનું, ધનના પ્રશ્ન કે લક્ષ્મીના પ્રશ્ન, એનો જે કંઈ મુશ્કેલી છે એનો નાશ થશે, મતલબ ધનનું આગમન થશે. માન સન્માન આ વર્ષમાં તમને સારું મળશે. મન તમારું એકંદરે પ્રફુલ્લિત રહેશે, પ્રસન્ન આ વર્ષમાં તમે સારા રહેશો. ધાર્મિક પ્રવાસો તમારાથી થશે અને દેવ પ્રત્યે, ભગવાન પ્રત્યે તમારી આસ્થામાં વધારો એકંદરે જોવા મળી શકે. જૂની ઉઘરાણી બાકી હોય તો એ આવી શકે. જમીન મકાનના તમારે જે કંઈ આગળ લેવાની ગણતરી હોય તો એમાં તમે આગળ વધી શકો છો, પરંતુ વાદ વિવાદ ઝઘડા કર્યા વગર લેશો એ સારું રહેશે. સાથે સાથે આ વર્ષની અંદર જીવનસાથીની પ્રાપ્તિ થાય. જે લોકોના લગ્ન નથી થયા એ લોકોને જીવનસાથીની પ્રાપ્તિ થાય. પતિ પત્નીમાં પ્રેમની વૃદ્ધિ થશે, પત્નીનો સાથ સહકાર મળશે, જીવનસાથી પ્રત્યે પ્રેમ વધશે અને ફરવાના યોગ પણ એકંદરે બની શકે છે. આ વર્ષ તમારા માટે પ્રગતિકારક બની શકે છે. તમે તમારા ભવિષ્યના જે કંઈ પ્લાનિંગ કરવા માંગતા હોય તો એ અત્યારથી આ વર્ષમાં તમે કરી શકો છો. ખોરાક બને ત્યાં સુધી નિયમિત લેજો, કેમ કે ખોરાકમાં સમય એક જ ટાઈમ જે હોય ટાઈમમાં તમારે રોજ જમી લેવું અને ખાસ કરીને ગેસની તકલીફથી બચતા રહેવાની જરૂર છે. જૂના કેસો ચાલતા હોય તો એ આ વર્ષમાં એકંદરે સારો તમને લાભ જોવા મળી શકે. પરદેશમાં કદાચ તમારા કોઈ બાળકો વિદ્યાર્થી જો કોઈ વિદેશમાં હોય તો પરદેશથી તમારા બાળકોથી સારા સમાચાર તમને પ્રાપ્ત થઈ શકે છે. વિદ્યાર્થીઓ માટે પણ એવું કહેવાય છે કે 2025 તમારી મહેનત રંગ લાવી શકે છે. મહિલાઓ માટે પણ આવકના રસ્તા ખુલવાના છે. સામાજિક ક્ષેત્રે સારી પ્રગતિ જોવા મળે. જુલાઈથી ઓગસ્ટ મહિનામાં જે કે બહેનો હોય, જુલાઈથી ઓગસ્ટ મહિનામાં બહેનોએ પોતાના આરોગ્યનું ધ્યાન રાખવાનું છે. ખાલી એક વાતનું ધ્યાન એ જોડે રાખજો કે ઝઘડાથી તમે દૂર રહેજો. ઓમ શનેશ્વરાય નમઃ, ઓમ શનેશ્વરાય નમઃ મંત્રની જો તમે માલા કરશો તો કુંભ રાશિ માટે એકંદરે લાભદાયક બનશે. વિશેષમાં શનિ મહારાજનું રત્ન પણ તમે આ વર્ષ માટે ધારણ કરી શકો છો. મિત્રો, વાત કરીએ હવે રાશિ ચક્રની છેલ્લી રાશિ, જેનું નામ છે મીન રાશિ. મીન રાશિ માટે એવું કહેવાય છે, મીન રાશિ માટે આ વર્ષની અંદર મીન રાશિના સ્વામી દેવગુરુ બૃહસ્પતિ છે અને મીન રાશિના અક્ષર છે દ ચ જ થ. મીન રાશિ માટે આ વખતે દેવગુરુ બૃહસ્પતિ ત્રીજે છે, શનિ મહારાજ બારમે છે, રાહુદેવ પહેલે છે. તો મીન રાશિ માટે એવું કહેવાય છે, આ વર્ષમાં તમારે ધ્યાન કયું રાખવાનું? તમારે જો કદાચ જૂના શત્રુ હોય, જે દુશ્મનાવટ હોય, તો બને ત્યાં સુધી એ શત્રુઓને ઉપર તમારે ધ્યાન રાખવાનું છે, કેમ કે અહીંયા દગો, વિશ્વાસઘાત, ફ્રોડ થઈ શકે છે. શત્રુઓના ભયથી અથવા શત્રુઓના ષડયંત્રથી બચતા રહેવાની જરૂર છે. પણ એકંદરે ધનના દેવ બૃહસ્પતિ તમને આર્થિક લાભ તો એકંદરે તમને આપવાના જ છે. શનિ મહારાજની પનોતી તમને પ્રાપ્ત થવાની છે, એટલે પનોતીના કારણથી કોઈ કાર્ય નિષ્ફળ પણ બને, પણ એ કાર્યની અંદર મહેનત તમારે ચોક્કસ કરવાની છે. નિષ્ફળતા મળ્યા બાદ પણ ફરીથી પુરુષાર્થ કરીને કાર્યમાં આગળ વધવાનું એક ધ્યેય તમારે રાખવો પડશે. માર્ચ મહિના બાદ આરોગ્યનું તમારે ધ્યાન રાખવાનું છે અને રાહુદેવ પહેલા સ્થાનની અંદર છે, એટલે એવું કહેવાય છે કે દિમાગમાં રાહુ હશે. પહેલું સ્થાન એટલે જેને જ્યોતિષ ભાષામાં મસ્તકનો ભાગ કહેવાય છે, તો રાહુ તમારા પહેલા ભાગમાં છે એટલે રાહુ તમને વિશેષ ગુસ્સો કરાવે છે અને એ ગુસ્સાના કારણથી ઉતાવળથી કોઈ ડિસિઝન ન લેવા, કોઈ વિવાદમાં ન પડવું, અપશબ્દ કોઈને ન બોલવા, કોઈની લાગણી દુભાય એવા કોઈ કાર્ય ન કરવા. બને ત્યાં સુધી રાહુ મહારાજને શાંત કરવાના ઉપાય તમે આ વર્ષમાં કરી શકો છો. પણ આર્થિક રીતે એકંદરે તમને લાભ જોવા મળશે, પણ ખોટા ડિસિઝનો અથવા વિવાદ અથવા કંઈ પણ વાદ વિવાદ થયું અથવા ઝઘડા જેવી વિશેષ ઝઘડા જેવી વાતાવરણ કંઈક બન્યું તો ધનહાનિ પણ તમને ત્યાં ચોક્કસ થવાનું છે. બીજા નંબરની વસ્તુ, કોઈ શત્રુઓ તમારું ધન અથવા તમારા વ્યવસાયને નુકસાન ના કરી જાય તે બાબતનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. આ વર્ષની અંદર તમારે નુકસાનીથી બચતા રહેવાનું છે. જે કંઈ કામ કરો, ચાહે પોતાનું વ્યવસાય હોય, મોટી ફેક્ટરી હોય અથવા કોઈ કામકાજ હોય, તો એ પોતાનું જે કંઈ મટીરિયલ હોય, તો વસ્તુ હોય, એ બગડે નહીં અથવા કોઈ બગાડી ન જાય તેનું તમારે ધ્યાન રાખવાનું છે. પરંતુ એકંદરે આ વર્ષમાં આર્થિક લાભ તમને સારા જોવા મળશે ને એ પણ મે મહિના બાદ તમને સારો લાભ જોવાનું છે. પણ કોઈને ધન આપવું હોય તો થોડું સમજી વિચારીને આપજો. મૂડી રોકાણમાં તમારે ધ્યાન રાખવાનું છે. માથાના ભાગના કોઈ રોગ ના થાય એનું પણ તમારે ધ્યાન રાખવાનું છે. પડવા વાગવાથી સાચવવાની જરૂર છે. ખોટા કોઈને વાયદા ન કરતા, કેમ કે વાયદા ખોટા પડે, સંબંધ બગડે, એના કરતાં જો તમારાથી થાય તો જ હા પાડજો, કેમ કે ખોટા વાયદા કરી સમય અને સંબંધ બંને તમારો ન બગાડતા. નોકરી કરનાર વ્યક્તિઓ માટે ખાસ કરીને એપ્રિલ બાદ બદલીના સારા યોગ એકંદરે જોવા મળી શકે છે. જે લોકોના લગ્ન નથી થયા એ લોકોનું દાંપત્ય જીવન સારું રહે, દાંપત્ય જીવનમાં પ્રેમની વૃદ્ધિ બને. ખોટી જગ્યાએ રોકાણ ન કરતા, એ જ ખાલી મારે તમને સલાહ આપવાની છે. વિદ્યાર્થીઓ માટે એકંદરે સાચી દિશામાં કરેલી મહેનત તમારી રંગ લાવે, પણ ખોટી દિશામાં જો તમે જશો અથવા ખોટા સંગે જશો તો એકંદરે રાહુદેવ તમારા જીવનને અશુભ બનાવી શકે છે. બને ત્યાં સુધી નીતિ નિષ્ઠાથી ચાલવું અને યોગ્ય સાચા રસ્તા ઉપર સાચી લાઈનમાં તમારે ચાલવું, ખોટી અળવી લાઈન પકડવી નહીં. વિદેશ જવા માટે વિદ્યાર્થીઓ માટે પણ રસ્તા એકંદરે સારા ખોલવાના છે. આર્થિક લાભ વિદ્યાર્થીઓને પણ એકંદરે સારો થવાનો છે. મહિલાઓ માટે પણ, મહિલાઓ જે હોય, જે નોકરી કરતી મહિલાઓ માટે પણ એકંદરે આ વર્ષ એકંદરે એમના માટે પ્રગતિકારક જોવા મળે છે. સામાજિક પ્રગતિ થાય. ખોટા ખર્ચોથી તમારે બચવાની જરૂર છે. બને ત્યાં સુધી ધનનો સદુપયોગ કરવાનો. આડે જે વસ્તુની જરૂરિયાત ન હોય એ વસ્તુમાં વધારે ધન ખર્ચીને એને મૂકી રાખ્યા કરતાં પૈસાને, ધનને સાચવજો, જે તમારા માટે એકંદરે લાભદાયક બનશે.
તમારે આ વર્ષની અંદર બને ત્યાં સુધી તમારું કોઈ બે શબ્દ કદાચ તમને બોલી જાય તો મન મોટું રાખીને એને એ વાક્યને અથવા એ વસ્તુને સ્વીકારી લેજો. કુટુંબ પરિવારમાં કદાચ કોઈ તમારું અપમાન કરે તો પણ ગુસ્સે થઈ એની સામે ન બોલવું. શાંતિ અને ધીરજ રાખવાથી આગળ જતાં તમને સારો લાભ જોવા મળે છે. શત્રુઓથી સાવધાન રહેવાની જરૂર છે. શનિ મહારાજનો ઉપાય મીન રાશિના જાતકો પણ કરી શકે છે. શનિ મહારાજનો રત્ન પહેરવો અને 8 શનિવારના ઉપવાસ કરશો તો એકંદરે એ તમારા માટે ફાયદાકારક બનશે. વિશેષ ઉપાયની અંદર શનિ હનુમાનજી મહારાજના ચરણમાં તેલ અને સિંદૂર શનિવારના દિવસે ચડાવવાથી પણ શનિ મહારાજની કૃપામાંથી, જે શનિ મહારાજની અશુભ દ્રષ્ટિ છે એમાંથી કૃપા તમને પ્રાપ્ત થઈ શકે છે. તો દર્શક મિત્રો, આ હતી આજના કાર્યક્રમની અંદર 2025નું રાશિ ભવિષ્ય કુંભ અને મીન રાશિના જાતકો માટે. અને જ્યારે જ્યારે હંમેશા નવા વર્ષની શરૂઆત થાય છે ત્યારે Bhakti Sandesh કાર્યક્રમમાં જ્યોતિષને લઈને તમને સચોટ માર્ગદર્શન પણ આપવામાં આવે છે. કેમ કે આ કાર્યક્રમની અંદર તમને જ્યોતિષ જાણવા મળે છે, આ કાર્યક્રમની અંદર તમને ધર્મની વાતો જાણવા મળે છે, આ કાર્યક્રમની અંદર તમને વાસ્તુની જાણકારી પણ મળે છે. એટલે આ એક જ એવો કાર્યક્રમ છે જેમાં તમામ વસ્તુઓનું જ્ઞાન તમને પ્રાપ્ત થાય છે. તો સદૈવ આ કાર્યક્રમને આપ નિહાળતા રહ્યા છો અને નિહાળતા રહેજો. હવે તમે મને આપી દો રજા. જય ભગવાન.